Surat વોર્ડ નંબર 18ના ઉમેદવાર તરીકે ભાજપમાંથી જીતુ કાછડ દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું છે. મેયર, શહેર ભાજપ અધ્યક્ષ, સ્ટેન્ડિંગ ચેરમેનની અને ધારાસભ્યની હાજરીમાં ફોર્મ ભરાયું હતું. ઉમરા પાર્ટી પ્લોટથી રેલી સ્વરૂપે બીજેપી ઉમેદવાર જીતુ કાછડ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જે રેલીમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા જોડાયા હતા.
આજરોજ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને જળશક્તિ મંત્રી આદરણીય શ્રી CR Patil સાહેબના આશીર્વાદ લઈને સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા સાહેબ, મહામંત્રી શ્રી કિશોરભાઈ બિંદલ સાહેબ, કાળુભાઈ ઇટાલિયા સાહેબ અને મેયર શ્રી દક્ષેશભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજનભાઈ, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ અને મનુભાઈ પટેલ તેમજ સમગ્ર સુરત શહેરની ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે આજે અત્રે એક વિજય મુહૂર્તની જે ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે એ મુજબ અમે અત્યારે હાલમાં ફોર્મ ભર્યું છે.